નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના તલસાણા ગામના ખેડૂતો દ્વારા Lakhtar મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અને તેમને હાલની અંદર જે અતિવૃષ્ટિ થઈ છે તેના હિસાબે પાકની અંદર ઘણું બધું નુકસાન થવા પામ્યું છે, તેને લઈને સહાય ચૂકવવા માટે થઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યું. સમગ્ર ગુજરાત રાજ્યની સાથે Lakhtar તાલુકાની અંદર પણ અતિવૃષ્ટિ થઈ છે અને તેના કારણે Lakhtar તાલુકાના બધા ગામડાઓ, ઘણા બધા ગામડાઓની અંદર ખેતીની અંદર મોટા પ્રમાણમાં ખેડૂતોએ જે વાવેલો પાક છે તેની અંદર પાણી ભરાઈ રહેતા તેમના જે પાક છે તે બગડવા પામ્યો છે અને તેમના દ્વારા આ જે પાક છે તેને લઈ અને આજે Lakhtar મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને તેમના દ્વારા Lakhtar મામલતદાર સાહેબ શ્રી હર્ષવર્ધન પરમારને આવેદનપત્ર આપ્યું હતું અને તેમણે જણાવ્યું હતું કે તેમને સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવે.
તલસાણા ગામ અતિવૃષ્ટિ હિસાબે નુકસાન થયેલું હોય, તલસાણા ગામ 3 દિવસ સંપર્ક હોય અને જમીન અતિ નુકસાની થવાથી આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું.